કેન્દ્ર સરકાર જે gujarat મોડેલની ઢંઢેરો પીટી દેશભરમાં વાહવાહી કરે છે, તે ગુજરાતના અડતાલીસ હજાર ઉદ્યોગોને વાગી ચૂક્યા છે તાળા. ભારત સરકારના અતિ નાના, લઘુ અને મધ્યમ કક્ષાના માઇક્રો, સ્મોલ એન્ડ મીડિયમ એકમોના મંત્રાલયે જાહેર કર્યું છે કે ગુજરાતમાં અડતાલીસ હજાર ઉદ્યોગો બંધ પડી ગયા છે અને દેશમાં આ કક્ષાના બંધ પડનારા ઉદ્યોગો ધરાવતા રાજ્યોમાં ગુજરાતનો નંબર ઉત્તર પ્રદેશ પછી બીજા ક્રમે છે. બે હજાર ચૌદની સ્થિતિએ ગુજરાતમાં નોંધાયેલા માઇક્રો, સ્મોલ અને મીડિયમ સાઇઝના એકમો પૈકી પાંચમા ભાગના એટલે કે અડતાલીસ હજાર એકમો બંધ પડી ગયા છે. ગુજરાતમાં બે હજાર તેરની સ્થિતિએ વીસ હજાર ચારસો બાવન એકમો બંધ પડ્યા હતા, એટલે છેલ્લા એક જ વર્ષમાં મંદીના ખપ્પરમાં વધુ સત્યાવીસ હજાર પાંચસો અડતાલીસ એકમોને તાળા લાગી ગયા છે. છેલ્લે બે હજાર તેરની વાયબ્રન્ટ પરિષદ અગાઉ gujarat સરકારના ઉદ્યોગ વિભાગે કરેલા સર્વેક્ષણમાં રાજ્યમાં પાંચ પોઈન્ટ પાંચ ટકા એકમો બંધ હોવાનું બહાર આવ્યું છે.